આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 10/08/2024 આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીશું મિત્રો. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6880 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 68,800 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ જોઈએ 6,88,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોનાના ભાવની અંદર તો આજે વધારો જોવા મળી રહ્યો છે, તો આપણે જોઈશું કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સૌપ્રથમ ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 837 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 8370 રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો 1 કિલો ચાંદી આજે 83,700 રૂપિયાના ભાવે વેચાઈ રહી છે ગુજરાતની અંદર. તો મિત્રો સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવમાં આજે વધારો થયો છે. તો મિત્રો આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો ફરી એકવાર ચાંદીના ભાવ ઉપર નજર કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 837 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો જોયા, 100 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 8370 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 83,700 રૂપિયા જોવા મળ્યો છે. તેમજ મિત્રો 22 કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6880, 10 ગ્રામ સોનાના ભાવ 68,800 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,88,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો છેલ્લા 2 દિવસની અંદર 100 ગ્રામ સોનાના ભાવમાં 740 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, તેમજ 10 ગ્રામ સોનાની અંદર 74 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે છેલ્લી 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો 24 કેરેટ સોનાના ભાવ આ પ્રમાણે રહ્યા છે. 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7196 રૂપિયા, 10 ગ્રામ એટલે 1 તોલા સોનાનો ભાવ 71,960 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 7,19,600 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવ તેમજ 24 કેરેટ સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવમાં પણ આજે મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તમારા શહેરના ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના પણ ભાવ અમે આપી શકીએ. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બેલ આઇકન દબાવી.